જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે Swift ગાડી જોઈ રહ્યા છો, ન્યૂ મોડલ Swift ગાડી વીએક્સઆઈ વર્ઝનમાં ગાડી જોવા મળી રહેશે. બે હજાર ત્રેવીસને બારમા મહિનાના મોડલની ગાડી જોવા મળી રહેશે. ન્યૂ કન્ડિશનમાં, શોરૂમ કન્ડિશનમાં ગાડી જોવા મળી રહેશે. નંબર વન કન્ડિશન, ટોપ કન્ડિશનમાં ગાડી જોવા મળી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, Swift ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. વન ઓનર ગાડી છે, કંપની સીએનજીમાં ગાડી જોવા મળી રહેશે. પેટ્રોલ પ્લસ કંપની સીએનજીમાં ગાડી આ Swift ગાડી જોવા મળી રહેશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયોમાં બધી જ ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, ગાડી વાળા ભાઈનો નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળે તેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. તમે જે Swift ગાડી જોઈ રહ્યા છો, Swift VXI વર્ઝનની ગાડી છે, વન ઓનર ગાડી, ન્યૂ કન્ડિશનમાં જ ગાડી જોવા મળી રહેશે. બે હજાર ત્રેવીસનું મોડલ, બારમા મહિના ત્રેવીસનું મોડલ છે, ન્યૂ કન્ડિશનમાં જ ગાડી જોવા મળી રહેશે. બોટાદ જિલ્લાનું પાર્સિંગ, જીજે તેત્રીસનું પાર્સિંગ જોવા મળી રહેશે. Swift VXI વર્ઝન છે, પ્યોર પેટ્રોલ પ્લસ કંપની સીએનજીમાં ગાડી જોવા મળી રહેશે. સાવ ઓછી કિંમતમાં જ તેમજ નોન એક્સિડેન્ટ ગાડી, એન્જિન પાવરફુલ, ન્યૂ કન્ડિશનમાં, શોરૂમ કન્ડિશનમાં, નંબર વન કન્ડિશનમાં ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમે Swift ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. બ્લુ કલર ગાડી છે, કંપની કલર, ફૂલ જવાબદારી સાથે Swift VXI વર્ઝનની ગાડી વેચવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર કુકાવાવ જોવા મળે રહેશે. પટેલ ઓટો કાર કુકાવાવ, તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે ગાડી ખરીદી શકો છો. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો આ ગાડીની કિંમત સાત લાખ એકાવન હજાર રાખેલી છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે, કિંમતમાં ફેરફાર થઈ જશે તેવું આ ગાડીના માલિક જણાવશે. ફૂલ જવાબદારી સાથે આ Swift VXI વર્ઝનની ગાડી વેચવાની છે. મિત્રો, ગાડીવાળા ભાઈના નંબર વિશેની વાત કરી દઉં તો આ Swift ગાડીના માલિકનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી રહેશે. Swift ગાડીના માલિકનો નંબર સત્તાણું બે ઓગણએંસી સત્તાવન પાંચ સડસઠ તે આ Swift ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને Swift ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે આ Swift ગાડી વેચવાની છે. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ હશો. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે ગાડીની કન્ડિશન જોવા અને ગાડી ખરીદી શકો છો. મિત્રો, તમારે જ્યારે બી ગાડીની મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તે પહેલાં તમારે આ Swift ગાડીવાળા ભાઈને ફોન કરીને જવાનું રહેશે. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય એટલે ફોન કર્યા વિના ન જવું. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ હશો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આ વોટ્સએપ નંબર પર મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી.